એ બાબલા, હવે શારૂ ના નાવો, બારી ના નીકળો, હાલો.
એ નથી નીકળવું, જાવ બા, મારે તો નાવું જ છે, તમે નાવા જ નથી દેતા મને.
હવે મારા રોયા ઘણું નહીં લીધું, પછી ઘીરે કામ હે, હાલો.
એ નાવું જાવ લ્યો.
એવા છે કોઈના બાપનું ન માને કઈ. આ કોનો ફોન આવ્યો? એ હાલો. હે નો હોય. એક આ વાંધો ને, અમે આવી છીએ ઘીરે. એ આ બાબલા, તારા કાકાનો ફોન આવ્યો તો એમ કીધું કે તલાવમાં મગર છે, ઘીરે હાલો.
તમે હા ખોટી ના છો બા, એમ કરીને તમારે મને નાવા નથી દેવો.
એમ
કાંઈ મગર બગર કાંઈ નથી આમાં, જો.
એ હાસુ કા છે, હાલ.
એ નથી ના.
હાલો, હે નો હોય. હા તે વાંધો ના, આમ જાવી જ છે હો. એ હા, હે ગાડી ઊભી રાખો. એની મને હવે શું કરવું?
શું થયું સાહેબ?
એ કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો અને એને કીધું છે કે ફતેપુરનું તળાવ રહ્યું ને એમાં ત્રણ મગરો આવી ગઈ છે, તો આપણે એને પકડવા જવાનું છે. હાલો. હા, અને ગામમાં બધાને રોકવા પડશે, નકર બધા એ તળાવે જશે અને મગર મારી નાખશે. જાઓ જો ગયો કા.
એ બારી ના નીકળો હવે.
એ નથી નીકળવું, નાવા દો.
એ હોમાં મને કાંઈક પગે આવ્યું.
એ બાબલા, એ માઇન્ડનું બાઈન્ડ લોશન, એ નાવા માંડ.
આ લે લે, એ આપથી મગર આવે, બહાર નીકળો.
એ બા, કાંઈ મગર મગર નથી, અમને નાવા દો ને.
એ તમાર બાજુ દાવે તમને ખેંચી જાય છે.
એ ભલા ખેંચી જાય.
આ લે લે, એ બહાર નીકળો.
એ બા, એ મગરે મારો ટાંગો પકડી લીધો.
એ બબલા, બસાય તાર ભાઈને, બસાય. આ લે લે, એને ખેંચી લીધો. એ તું બહાર નીકળી જા. એ બહાર નીકળ ગાય ગા. આમ તો જો, એને તો મગર અંદર લઈને વહી જાય. હવે આપણે શું કરશું? એ કાકા કોકને બોલાવો.
એ ગામના થોડો થોડો, એ મારા ભાઈને મગરે પકડી લીધો છે.
એ કાકા હાલો, કોઈ હોય તો.
હાલો ગાયકા, હાલો, ઉતાવળ રાખો. હવે જોવો તલાવ નજીક જ છે, આખું નથી. ભાગી ગયા થોડી થોડી.
ઓ ભાઈ, તો
ઉભા રહ્યો, પોલીસ વાળા આવે છે.
સરપંચ, આ તમારા ગામના તળાવમાં ત્રણ મગરો આવી હાસુ છે?
હા સાહેબ, અમારા ગામના તલાવમાં ત્રણ મગીરું આવી છે.
કમિશનર સાહેબનો મારામાં ફોન આવ્યો હતો. એ હાલો હાલો, કયો કયો એકણ સાહેબ, હાલો.
હા સાહેબ, જાવું જોઈશે. અહીંયા જો ને, આ મેઘા બાપાની ડોશી ને એના છોકરા અહીંયા તલાવમાં જ નાય છે. જો મગરીને કઈક કરે ને પેલા હાલો આપણે બસાઈ લઈ.
શું તળાવમાં નાય છે?
હા,
તો ગધાડો તમારીને ના પડાય ને, ન જવા દેવાય ને.
પણ સાહેબ મને થોડી ખબર હતી, અમે એટલે જ જાય છીએ.
હવે એ બધું જવા દો. હાલો કયો કે હાલો.
હાલો, આખું નથી તળાવ, અહીંયા ચાલો.
હાલો હાલો ખાયો કે હાલો.
દોડો કાંઈ કા દોડો. સાહેબ ઉભા રહ્યો તો આ રાયડું કોણ નાખે? તો કંકુ ડોશી જ રાયડું નાખે, નક્કી કઈ થયું લાગે. દોડો
હા, દોડો ખાયો કે દોડો.
પકડો, હાલો અહીંયા કાંઈ કા.
એ કોક દોડો, મારો હોમો હવે દેખાતોય નથી, ક્યાં હશે?
એ શું રાડ્યું નાખો? હું થયું?
એ સાહેબ, મારો Bablo ને મારો હોમલો આ નાતા હતા તો મગર આવીને મારા હોમલાને ખેંચી જાય.
હે, છોકરાને ખેંચીને વહી ગઈ.
હા હા,
એને મને હવે શું કરશું? આ સરપંચ આખા ગામમાં રાડ્યું નાખી નાખીને કહે કે તળાવમાં મગરો આવી, કોઈ જાતા નહીં, તો શું લેવા આવ્યા તમે અહીંયા?
પણ સાહેબ અમને ખબર નથી, મેં ના પાડી, મેં કીધું હાલો વ્યાજ તે નો મહિના મારું.
હવે આનું શું કરવું?
એ સાહેબ કાંઈ કાંઈ ને ગોતો, ઈ જીવે હેક મરી ગયો ઈ તો જોવો.
હે, હાલો હાલો, કઈ ગોતો આને.
ગોતો કાંઈ કા ગોતો, તળાવમાં જશે ગમ્યા ગોતો.
પડો અંદર.
એ આ બાજુ કાંઠે જોજો, આ બાજુ ગોતો,
હે, બકરીને ધ્યાન રાખજો હો. આયા હી.
આ બાજુ લઈ આવો, કાંઠે લઈ આવો એને.
લેતા આવો.
ઝૂલે હેક મરી ગયો, આ બાજુ લઈ આવો.
હે, આ છોકરાનું પૂરું થઈ ગયું હવે.
હે સાહેબ, એ મકરું અહીંયા આવે, ભાગો ને કાપડને મારી નાખશે.
હા.